ફાઉન્ડેશન ઊભું કર્યું છે, એ 40% ફાઉન્ડેશન આવી જાય આખું.
હા, આવી જાય. 30% ફાઉન્ડેશનમાં આવે સાહેબ.
આજે કેટલા વર્ષ થઈ ગયા તમારાથી આટલું નહીં થયું તો હવે પછી હું તમારાથી થવાનું?
અરે હો રે, સાંભળો તો ખરા. અરે હવે
કઈ થાય નહીં.
બરોબર, હવે 39 કરોડ પર વ્યાજ ચાલુ છે. એ સાંભળો ને, પછીનો હપ્તો બંધ થયો એનો, એ આપણા હપ્તા ઉઘરાવવાનું ચાલુ કર્યા, તેમાં 9 કરોડ 80 લાખ રૂપિયા આપણે એને હપ્તો
જાણતા જ છે બરાબર કે કાવેરી સુગર એ આપણા ત્યાં લગભગ 1990ની આસપાસ ત્યાં કાર્યરત થયેલી. આપણે ત્યાં જમીન 100 વીઘા જેટલી જમીન છે, એના પર
કાયદાકીય રીતે જે થાય છે, જો મુદત અમે આપવાની થાય ને, આજે જ અરજી આવી છે અમારી પાસે. અમારે જે અમને ઓથોરાઇઝ કર્યા છે મામલતદારને, હુકમ જે ડીએમ સાહેબનો છે કે જે ઓથોરાઇઝ
સાહેબને આવેદન પત્ર આપીએ. મામલતદાર સાહેબની ઉપર કોણ છે? પ્રાંત સાહેબ. પ્રાંત સાહેબની ઉપર કલેક્ટર છે.
અને પછી જનરલ એક મિટિંગ અહીંયા બધા શેરધારકોને બોલાવે, બરાબર.
આપણી તકલીફ થતી અમે બોલતા નહીં કે ભાઈ કઈ તકલીફ કઈ વાંધો નહીં, દાદા નહીં આવો કઈ વાંધો નહીં, પણ કોઈને એટલે કોઈના પેટ પર લાથે નહીં.
મારું નામ રમેશભાઈ એમ પટેલ, રૂડીપથા ગામ સભા અધ્યક્ષ, નવસારી જિલ્લા. આજ રોજ સાદડવેલ ગામે.
મારું નામ પંકજ પટેલ, હું સાદડવેલ ગામ સામાજિક આગેવાન છું. આજ રોજ મામલતદારશ્રીના હુકમ મુજબ કાવેરી સુગરનો જે કબજો એનસીડીસીને આપવાનો એક નોટિસ ગ્રામ પંચાયતને પણ મળેલ. તે અનુસંધાનમાં અમુક ગ્રામજનોએ અહીં આવી વિરોધ દર્શાવેલ અને ત્યારે ખબર પડી કે આજ રોજ જે કબજો સોંપવાની જે વાત હતી એ આજ મામલતદારશ્રી થોડું લેટ કર્યું.